શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય અગિયાર વિશ્વરૂપ દર્શન યોગ શ્લોક સાડત્રીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
કસ્માચ્ચ તે ન નમેરન્મહાત્મન ગરીયસે બ્રહ્મણોऽપ્યાદિકર્ત્રે અનંત દેવેશ જગન્નિવાસ ત્વમ અક્ષરં સદસત્તત્પરં યત્.
અર્થાત હે મહાત્મન, બ્રહ્માના પણ આદિ કર્તા અને સૌથી મોટા આપને તેઓ કેમ ન નમે? કેમ કે હે અનંત, હે દેવતાઓના ઈશ, હે વિશ્વના પર આધાર, જે સત અસત અને એ બેથીએ પર અક્ષર એટલે કે સચ્ચિદાનંદ ધન બ્રહ્મ છે એ આપ છો. તો અહીં ભગવાનના વિશ્વરૂપ દર્શન કરીને અર્જુન કહી રહ્યા છે કે આપ તો બ્રહ્માના આદિ કર્તા છો, અનંત છો, વિશ્વના આધાર છો, સત અને અસતથી પણ પર છો, એવા આપ બ્રહ્મ છો. જય શ્રી કૃષ્ણ.